ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા મશાલ રેલી યોજતા પોલીસે અટકાયત કરી. ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા મશાલ રેલી યોજી હતી. મશાલ રેલી કાળાનાળા નજીક પહોંચતા પોલીસ દ્વારા મશાલ રેલીને રોકી હતી. મશાલ રેલીને પોલીસ દ્વારા રોકતા કોંગ્રેસ કાર્યકરો દ્વારા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડ્યા હતા. પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત બાદ નીલમબાગ પોલીસ મથક ખાતે લઈ ગયેલ. કોંગ્રેસ કાર્યકરોની મશાલ રેલી નહીં કરવા દેતા કાર્યકરો રોષે ભરાયા હતા. કોંગ્રેસ કાર્યકરોએ પોલીસ મથકે પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.
Lalbha Gohil, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. વોટ છોડ વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમ અંતર્ગત આજરોજ ભાવનગર શહેર તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જે Narendramodi અને ભારતીય ચૂંટણી પંચે જે સમૃદ્ધતા રચી અને જે વોટ ચોરીનું મોટું મોટું કૌભાંડ કર્યું છે, જે દેશના મતદારોના બંધારણનો હક માર્યો છે, તેના વિરોધમાં આજે કોંગ્રેસ સમિતિ દ્વારા મશાલ રેલીનું આયોજન કર્યું હતું. સામે એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીની મશાલ રેલી હતી. ભારતીય જનતા પાર્ટીની મશાલ રેલી થવા દીધી અને કોંગ્રેસની મશાલ રેલીને અધવચ્ચે અટકાવી અને કોંગ્રેસી કાર્યકરો, આગેવાનોની ધરપકડ કરવામાં આવી. એટલે ભાજપ હમસે ડરતી હે, પોલીસ કો આગે કરતી હે, એ સાર્થક થાય છે. એકને ખોળ અને એકને ગોળ. આગામી દિવસોમાં આ નીતિ નહીં ચાલવા દે. કોંગ્રેસ આનો સામનો મજબૂતીથી કરશે અને કોંગ્રેસ આગામી દિવસોમાં પણ લડાઈ કાર્યક્રમો આપશે.